મે મહિનામાં ત્રણ રાશિના લોકો રોયલ લાઈફ જીવવાના છે, કેમ કે પાપી ગ્રહ કેતુ મે મહિનામાં બે વાર રાશિ પરિવર્તન કરવાનો છે અને કેતુની આ ચાલથી સમગ્ર રાશિને અસર કરશે, પરંતુ આ ત્રણ રાશિના લોકોને ફાયદો પહોંચાડશે. કઈ છે આ ત્રણ રાશિ, ચાલો જાણીએ. તે પહેલા કમેન્ટમાં તમારે કઈ રાશિ વિશે જાણવું છે એ લખી દેજો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું ન ભૂલતા. પહેલી રાશિ છે વૃષભ રાશિ. આ લોકોને મે મહિનામાં શુભ પરિણામ મળશે અને તેની સાથે વાહન અને મિલકત પણ ખરીદવાના યોગ બની રહ્યા છે અને તેમની બધી જ યોજનાઓ સફળ થશે. બીજી રાશિ છે સિંહ રાશિ. આ રાશિના લોકોને લવ લાઈફમાં લાભ મળશે અને શનિની ઢૈયામાં પણ રાહત મળશે અને રોકાણ કરવા માટે આ સારો સમય છે. ત્રીજી રાશિ છે ધન રાશિ. આ રાશિના લોકોને પણ શનિની ઢૈયામાં રાહત મળશે, કરિયરમાં વૃદ્ધિ થશે, મિલકત અને રોકાણ કરવાનો સારો સમય છે. જય માતાજી.